શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના સ્પેશિયલ, માફ કરજો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે ફેમિલી ડોક્ટર કાર્યક્રમની અંદર વિષય છે તે છે સાયટિકા. સાયટિકા એક એવો રોગ છે, એટલે રોગ તો ના કહી શકાય, પણ તેનો દુખાવો ખૂબ જ અસહ્ય હોય છે. સાયટિકા એક ફિઝિકલી ખૂબ જ કહેવાય કે શરીરના જે કમરનો ભાગ હોય છે તેમાં પીડાદાયક, ખૂબ જ દર્દનાક અને દુખાવો થતો હોય છે, તે છે સાયટિકા. હવે સાયટિકા થવાના લક્ષણો શું હોય તેના વિશે આજે આપણે વાત કરવી છે સાયટિકા વિશે. સાયટિકા જે રીતે અત્યારે હાલમાં શિયાળાની સિઝન ચાલે છે, ઋતુ ચાલે છે, ત્યારે આ સમસ્યા મહિલાઓમાં ખાસ જોવા મળતી હોય છે. ત્યારે આપણે આ મુદ્દા ઉપર આજે વાત કરવી છે સાયટિકા. આ મુદ્દા ઉપર મારી સાથે જોડાયા છે ડોક્ટર કનુભાઈ પટેલ, તેમનું આપણે હાર્દિક સ્વાગત કરીશું. ડોક્ટર, આપનું ફેમિલી ડોક્ટર કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે.
આભાર.
ડોક્ટર, આપણો તો પહેલો મારો પ્રશ્ન એ છે, અને દર્શક મિત્રોને પણ ઘણી વખત આ કાર્યક્રમની અંદર કોલ આવતા હોય છે, ત્યારે સાયટિકા વિશે કહેવાય છે કે ખૂબ જ પીડાદાયક દુખાવો હોય છે. આ સાયટિકા છે શું, તેના લક્ષણો શું હોય છે અને શરીરના જે કયા ભાગમાં સૌથી વધારે પીડા કરતું હોય છે?
હવે સાયટિકા શબ્દ ક્યાંથી આવ્યો? આપણે સામાન્ય રીતે જ્યારે ડોક્ટર નસ શબ્દ વાપરતો હોય છે ત્યારે જનરલ પબ્લિક ત્રણ પ્રકાર એ નોર્મલી લોહીની નસ સમજતું હોય છે, પરંતુ ડોક્ટરની ભાષામાં ત્રણ પ્રકારની નસો હોય છે.
જી હમ
એક લોહી લઈ જતી અથવા લાવતી, એટલે કે લોહીના સંલગ્ન નસો. છે ચેતાતંત્ર સંદેશો લઈ જતી અને લાવતી. અને ત્રીજી હોય છે કે આપણી આંગળીઓ કે બધું ઊંચું નીચી કરવાની.
જી
હવે જે ત્રીજી છે એને ટેન્ડન કહેવામાં આવે છે.
હમ
પહેલી જે છે એ ધમની અને શીરા કહેવામાં આવે છે. અને જે મેં વચ્ચે કહ્યું સંદેશા લાવતી અને લઈ જતી, એટલે કે sensitive system, sensory system, telecommunication system, અથવા ક્યાંય પણ સેન્સેશન છે, માનો કે માખી બેઠી છે તો સંદેશો જાય છે મગજને કે અહીં માખી બેઠી છે.
હમ હમ
મગજ આંખને ઓર્ડર કરે છે કે ખરેખર બેઠી છે કે ચેક કરો. આંખો જવાબ આપે છે કે આ છે, કન્ફર્મ કરે છે. એ જે પાથવે છે, એ જે રસ્તો છે, એ બધો સેન્સરી છે. એટલે સાયટિક નામની મોટી, લાંબી અને પહોળી
હમ
એક આપણી માનવ જાતની અંદર નસ હોય છે, એ સાયટિકનો કઈ પ્રોબ્લેમ થાય નાનો મોટો એને સાયટિકા કહે છે. એ અંગ્રેજી શબ્દ છે, ગ્રીક શબ્દ છે, અને આપણે સાદી ગુજરાતી ભાષામાં રાંઝણ કહેતા હોય છે અથવા નસ દબાઈ. એટલે જ્યારે મણકાની વાત આવે, જ્યારે સેન્સરી સિસ્ટમની વાત આવે, જ્યારે હાથ પગની અંદર દુખાવાની વાત આવે, ત્યારે લોહીની નસની વાત આપણે નથી કરી રહ્યા, પરંતુ સંદેશાવાળી સંદેશાવાહિની વાળી નસોની વાત કરીએ છીએ. આ એક લોકોને સમજવું જરૂરી છે. હવે આ સાયટિકા કેમ થાય છે એના લક્ષણો, તો ઈસવીસન પૂર્વે છસો છત્રીસ ની અંદર પણ કમરના લગતા દુખાવા, સાયટિકના દુખાવા નોંધાયેલા છે. પિરામિડના જે મમ્મી છે એના સીટી સ્કેન ને એમઆરઆઈ કરાવતા એમાં પણ જણાય આવ્યું છે કે વર્ષો પહેલા, એટલે એક રીતે કહીએ કે જ્યારથી માનવજાત ઉદ્ભવી છે ત્યારથી કમરના નાના મોટા દુખાવા રહે છે. હવે જે ચાર પગવાળા પ્રાણી છે, સામાન્ય રીતે એવું કહેવામાં આવે છે કે એમની જે, અને સાયટિકા કરતા એના આગળનો શબ્દ છે સ્પાઇન. સ્પાઇન એ અંગ્રેજી શબ્દ છે, એનો ગુજરાતી શબ્દ છે કરોડ સ્તંભ. અને સ્પાઇન અને હિન્દીની અંદર જે વટેબ્રા, એટલે ગુજરાતીમાં મણકા કહે છે, અંગ્રેજી વટેબ્રા, હિન્દીમાં રીઢ કી હડ્ડી. એક મણકો હોય છે, વચ્ચે ગાદી હોય છે, ગાદીનું કામ કુશન તરીકે જમ્પિંગ ખમવાનું, બીજો મણકો હોય છે, અને આ બધાનું કામ પાછળ એક નસ હોય છે એને રક્ષણ કરવાનું. એટલે જે મણકા ગાદી, મણકા ગાદી આખો રચના બને છે એને કરોડ સ્તંભ કહે છે. પાછળની જે નસ છે એને, અને ઇંગ્લિશમાં સ્પાઇન કહે છે, પાછળની જે નસ છે એને સ્પાઇનલ કોર્ડ કહે છે, જે આપણી જે ખોપડી છે એના પાછળના ભાગથી શરૂ કરી અને સંડાસ માર્ગના ઉપરના એટલે પૂંછડીના હાડકા સુધી લાંબી થતી હોય છે. એટલે કરોડરજ્જુ, કરોડ સ્તંભ, અને એની અંદર આવે છે જે મેઇન નસ, એટલે કે એને સ્પાઇનલ કોર્ડ કહે છે. હવે દરેક આ એક આખી ટેલિકોમ્યુનિકેશન સિસ્ટમ છે. માનો કે આ મ્યુનિસિપાલિટીનો બોર્ડ છે, તો આ સોસાયટી અલગ છે, અથવા એનો ઘર નંબર પાંચ નંબર અલગ છે, છ નંબર, એ રીતે મગજની અંદર સંદેશા બને છે અને જે શરીરમાં જાય છે તો અહીંથી ચહેરામાં ફેશિયલ નર્વ્સ આવશે જુદી જુદી, પછી અહીંયાથી ગરદનમાં જશે, ગરદનના ભાગને, અને અહીંયા ગૂંચળું બની અને હાથની અંદર ત્રણ નંબર, ચાર નંબર, પાંચ નંબર, છ નંબર, પછી નીચેની જશે, છાતીમાં જશે, એના પછીની પેટને સપ્લાય કરશે, પેટના અંગોને. હવે સાયટિકા ઉપર આવીએ તો જે મણકા પછાડની એટલે કે લંબર કહેવાય, એ જે નસો છે મેઇન કરોડરજ્જુ છે એમાં બે બાજુ બે બે નસો નીકળે છે. એવી આ પાંચ નસો ભેગી થઈ અને ડાબી જમણી બાજુ ગૂંચળું બનાવે છે અને ગૂંચળું આખી લાંબી નસ પગનો સંદેશા સપ્લાય કરે છે.
જી. હમ
એના અંદર જે રીતે ખેતરમાં આપણા ક્યારા હોય, સોસાયટીમાં મકાનો અલગ હોય, એ રીતે પગની અંદર L two, L three, L four, five એવા ડિપાર્ટમેન્ટ, એના ક્યારા, એની જગ્યાઓ અલગ હોય છે.
હમ
પરંતુ ઓવરઓલ આપણા જે બટક્સ કહેવાય, થાપો કહેવાય, એના પાછળ નસો ભેગી થઈ અને પગમાં એક લગભગ આપણી અંગૂઠાની સાઈઝ જેટલી જાડી અને પહોળી હોય છે, આશરે આટલી પહોળી હોય છે, એ પગની અંદર સંદેશા સપ્લાય કરતી હોય છે.
હમ
હવે એ નસ ક્યાંય પણ દબાતી હોય, મણકાથી લઈ અને એનો આખો રસ્તો છે એમાં દબાતી હોય, ખાસ કરીને એને મણકા, વર્ટેબ્રા, રીઢકી હડ્ડી એ ક્યાંય ખસ્યા વસ્યા હોય.
હમ જી. હમ
માનો કે સચિન તેંડુલકરને પોતાને પણ ત્રીજો અને ચોથો મણકો આમ લાઈન ટુ લાઈન હોવાના બદલે બીજા ઉપર ખસેલા છે, સ્પોન્ડાલોલિસ્થેસિસ કહે છે, મણકા એકબીજા પર ખસવા, અથવા બે મણકા વચ્ચે જે ગાદી હોય છે એ પાછળ દબાણ કરતી હોય છે.
હમ
એટલે આખી નસને એના રસ્તામાં અથવા જ્યારે ગૂંચળું બને એના પછી ક્યાંક નાનું મોટું પ્રેશર આવે. હવે તકલીફ થાય છે કમરની અંદર, ગાદી ખસે છે કમરમાં, મણકાનો ઘસારો છે કમરમાં, એટલે L one two three four five કે એસ વન, પરંતુ એની અસર વર્તાય છે પગની અંદર.
હમ
હવે એક લેવલ કરતા વધારે દબાણ થયું હોય તો આખી આખી નસ ખેંચાતી હોય, એટલે આખો પગ સીધો ન થાય, પગ સીધો કરીને આમ વાળો તો એને આખી દોરીની માફક ખેંચાતું હોય.
હમ
એટલે સ્ટાર્ટિંગની અંદર સામાન્ય દુખાવો, પછી આખી નસ ખેંચાવી, આખું નસ ટાઈટ જેવું લાગવું, એના પછીનું વધારે હોય તો પગમાં ઝંઝણાટી અથવા કીડીઓ ચટકા ભરતી હોય અથવા તમે રૂના ગાદલા પર ફરતા હોય એવું સેન્સિટિવિટી નીચે પગના તળિયે લાગે, અને એનાથી જો વધારે હોય તો બેરાશ આવી જાય, એટલે કે પ્રોપર સંદેશા જાય નહીં.
હમ હમ
એટલે સામાન્ય દુખાવો થવો, નસ ખેંચાવી, પગમાં ઝંઝણાટી, બેરા એટલે કે ટિંગલિંગ નમનેસ કહેવાય, અને પછી બેરાશ થઈ જવી.
હમ
એટલે સાયટિક નામની નસ ક્યાંય પણ કોઈ પણ કારણસર દબાતી હોય. હવે હમણાં મેં કહ્યું કે પ્રાણીની અંદર કમરનું લગતું ઓછું હોય છે, કેમ કે એ આ પોઝિશનમાં હોય છે અને આપણે સીધી પોઝિશનમાં હોઈએ છીએ, એટલે જે લોડ એકબીજા પર મણકા પર ગાદી પર પડે છે, આ પોઝિશનની અંદર લોડ ડિસ્ટ્રીબ્યુટ થઈ જાય છે, સ્ટેટમાં વેટ બેરિંગ થાય છે, કરોડ સ્તંભ ઉપર
હમ હમ
વેટ બેરિંગ થાય છે, એટલે ઊભા પ્રાણીઓની અંદર અથવા માનવ જાતિની અંદર કમરના લગતા દર્દો વધારે હોય છે. એટલે ટૂંકમાં સાયટિક નસ ક્યાંય બી દબાવી, પ્રેશરમાં આવી, કંઈ બી, એને સાયટિકા કહે છે, ગુજરાતીમાં રાંઝણ કહે છે.
હમ
એના લક્ષણોમાં કમરની પાછળ દુખાવો થવો અથવા પગની પાછળ આખું જે આપણી ફેંચ કહેવાય અને જે ઉપરનો ભાગ કહેવાય, થાઈનો પાછળનો ભાગ, હવે એ પાછળની બાજુ સપ્લાય કરતી હોય છે અને પાછળથી નીકળતી હોય છે.
જી હમ
એટલે જે પગનો પાછળનો ભાગ હોય છે એમાં છે થાપાના ભાગથી માંડી અને એડી સુધી, ખાસ કરી અને થાઈના પાછળનો ભાગ અને આપણી ફેંચ કહેવાય એની, એટલે કાફ કાફ મસલ, એના પાછળ એ દુખાવો થવો, ખેંચાવું, ઝંઝણાટી થઈ જવી, બેરું થઈ જવું, આવા એના સામાન્ય રીતે લક્ષણો હોય છે.
હમ હમ
આ બીજું કંઈ પૂછો એનો જવાબ આપો.
જી જી ડૉક્ટર, તમે જે રીતે વાત કરી કે ખૂબ જ ઊંડાણપૂર્વક સમજાવ્યું અને ખૂબ જ ઊંડાણપૂર્વક મને જાણવા પણ મળ્યું. તમે જે રીતે કીધું વન ટુ થ્રી ફોર અહીંયા જે નસો જાય છે, મારે એ જાણવું છે અને દર્શક મિત્રોને પણ એ જાણવું છે કે તમે જે રીતે વાત કરી કે જે નસો જાય છે મણકાની બાજુની અંદર, જો એ બેમાંથી કોઈ એક નસ દબાઈ જાય, પગ સુધી જતી હોય કે માથા સુધી જતી હોય, તો પેરાલિસિસ થવાની કે તમે જે રીતે કીધું કે બહેરું થઈ જાય, તો શું કરવું જોઈએ? કઈ એવી ગંભીર બીમારી થઈ શકે ખરી એના સિવાય, જો અગર નસ દબાતી હોય તો?
જો આપણે જે બીપી વધી જવું અથવા મગજમાં હેમરેજ થઈ જવું, એના કારણે જે લકવો પડે છે, લોકોને આમ આમ થઈ જાય છે, ખેંચાય છે, એટલી બધી ગંભીર બીમારી ન થઈ શકે, એટલે કે તાત્કાલિક એકદમ લકવો પડી જાય એવું ન થાય.
જી જી
પરંતુ માનો કે ચહેરાની આપણે ફેશિયલ નર્વની વાત કરીએ તો ટ્રાઇજેમિનલ નર્વ કરીને આપણે કદાચ બિગ બોસમાં સાંભળ્યું હોય તો સલમાન ખાન વચ્ચે કહેતો હતો કે મને ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયાનું ભયંકર પેઇન હતું.
હમ હમ જી જી જી
એટલે માનો કે કાનની બાજુમાંથી,
એ ટ્યુબ ટ્યુબ જેવું થતું હોય. જી
હા હા, એટલે અહીંથી જે કાનની આગળથી મેન્ડિબલની ઉપરથી નસ જતી હોય, દબાતી હોય તો આમ સણકા મારે, પેઇન થાય, કરંટ આવતો હોય ને એકદમ આમ ઉપર એકદમ આમ થઈ જાય, એટલે એને એ વર્ણન કર્યું.
હમ હમ જી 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 હમ
એટલે એને માનો કે નસ દબાતી હતી ટ્રાઇજેમિનલ, એટલે ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા કહે છે. હવે આપણે અહીંની દબાય તો હાથમાં ઝંઝાણાટી બેરું થાય, એક લેવલ કરતા વધુ થાય તો પછી ધીમે ધીમે દુખાવો અસહ્ય થાય અને લાંબા સમય, મેં કહ્યું ને કે જે પેલું બીપી વધી જાય, મગજમાં હેમરેજ થાય, મગજમાં બે વસ્તુ થઈ શકે, એક હેમરેજ થઈ શકે એટલે કે લોહીની નસ ફાટી જવી, અથવા ઇસ્કેમિયા એટલે કે લોહીની લોહીની નસ બ્લોક થાય તો એટલા એરિયાને સપ્લાય ન થાય, તો એમાં જે લકવો પડી જાય એવો રાતોરાત ન પડે, પરંતુ લાંબા ગાળે તો એમાં અશક્તિ આવે એ થાય.
હમ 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 હમ
હવે આપણે સાયટિકાની પગની વાત કરીએ.
જી
તો એમાં સામાન્ય દુખાવો થાય, કદાચ વધારે હોય તો અસહ્ય થાય, એક લેવલ કરતા વધારે થાય તો ઓપરેશનની પણ જરૂર પડે. અથવા પગની અંદર લાંબા સમયે હોય અને કેટલાક ડાયાબિટીસ વાળા દર્દીઓમાં પગમાં અશક્તિ, એટલે જે પંજો છે ને એ ઊંચો થવો જોઈએ, એ ઘણી વખતે ઊંચો થતો બંધ થઈ જાય, અથવા જે આંગળા છે એ આંગળીઓ ઊંચી ન થાય.
હમ
પગની આંગળીઓને નીચી કરવાની નસ અલગ હોય છે, ઊંચું કરવાની અલગ હોય છે. એટલે સામાન્ય રીતે નીચી કરવાની નસ ઓછી દબાવતી હોય છે, ઊંચી કરવાની નસ વધારે દાબતી હોય છે.
જી.
એટલે ઊંચી ન થાય, પછી ક્યારેક ઠોકર વાગી જાય અથવા એક લેવલ કરતો સેન્સિટિવિટી જતી રહે તો ક્યાંક વાગે કંઈક થાય તો એમને ખબર બી ના પડે. માનો કે ટાંકણી મારીએ કે બીડી ચોપીએ સળગતી તો એને ખબર બી, એટલે એક લેવલ કરતા સેન્સિટિવિટી તો એને કંઈ વાગે, ઠોકર વાગે અથવા અલ્સર થાય, એટલે કે નાનું મોટું વાગે, ચાંદુ પડે અને જલ્દી રૂજ એને સેન્સેશન નથી, પેશન્ટને ખબર પડતી નથી, એટલે રૂજ ઝડપે ના આવે.
હમ
એવું એકદમ લકવો પડી જાય, અશક્ત થઈ જાય એવું ન થાય, પરંતુ એક્યુટ કેસની અંદર, એટલે કે માનો કે કોઈએ વજનદાર વસ્તુ ઉપાડી છે પોતાની શારીરિક કેપેસિટી કરતા વધુ, માનો કે ગેસનો મોટો બાટલો ઉપાડ્યો છે, અથવા કોઈ વ્યક્તિએ બેટરી, હમણાં અમારે એક મિત્ર હતા, તેમણે બેટરી ઉપાડી હતી તો કમરમાં ઝટકો આવ્યો અને ગાદી ખસી ગઈ.
હમ હમ જી.
એ આ રીતે આ મણકો છે, આ ગાદી છે, આ મેઇન નસ છે, એટલે ગાદીએ નસને દબાણ કર્યું તો પગની અંદર તકલીફ વધી ગઈ.
હમ હમ
હમણાં જે પેલો ઘઉં ભરવાની સિઝન આવતી હોય છે એમાં અમારું એક દર્દી હતું, તો એમના મિસિસ ઘઉં સાફ કરતા હતા અને જે મોટું ટોકર ઉપાડવા ગયા એકદમ કેપેસિટી કરતા વધારે, તો એમને ગાદી ખસી ગઈ, ઓપરેશન કરાવવું પડ્યું.
જી. હમ
એટલે એક લેવલ કરતા વધુ તમારી ડે ટુ ડે એક્ટિવિટી, જુઓ અમુક કમરના પ્રોબ્લેમ તો સામાન્ય રીતે રહેવાના, જે રીતે ઉંમરના કારણે વાળ ધોળા થાય છે, ચહેરા પર કરચલી પડે છે, એ રીતે કમરના દર્દો ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, એટલે પિસ્તાલીસ થી ચાલુ કરીને પંચાવન, જેમ જેમ ઉંમર વધે એમ નાના મોટા કમરના દર્દો રહેવાના.
જી.
એમાં પણ ઉત્તર ગુજરાતની અંદર જેમનો જન્મ અને ઉછેર થયો છે ત્યાં પાણીમાં કે જ્યાં જ્યાં પાણી સુરેન્દ્રનગર લીંબડી બાજુ પાણી ફ્લોરાઇડ વધારે છે, એમના હાડકા જે સ્થિતિસ્થાપક હોય, લચીલાપણ હોવું જોઈએ, ફ્લેક્સિબિલિટી હોવી જોઈએ, એના બદલે કડક બરડ થઈ ગયા હોય, એટલે એમના કમરના દર્દો થોડા વધારે રહેતા હોય છે.
હમ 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 હમ
એટલે તમારી ડે ટુ ડે એક્ટિવિટી, સવારે ઉઠવું, નાવું ધોવું, કામ ધંધે જવું, ખાવું પીવું, શું, આ day to day activity disturb થાય છે તો તમારે ઓપરેશનના લાયક કેસ ગણી શકાય. બાકી સામાન્ય તો રહેતું હોય છે. હવે કમરના દર્દોની અંદર ઘણા બધા કારણો છે અને એની અંદર એક મુખ્ય કારણ ઉંમર કયું પ્રમાણે, બીજું મુખ્ય કારણ ઓવરવેઇટ બી છે.
એટલે માનો કે આપે પ્રશ્ન વચ્ચે પૂછ્યો, હું જવાબ આપવાનો કે શું શું ધ્યાન રાખવું જોઈએ, તો તમારું વજન કંટ્રોલની અંદર જ હોવું જોઈએ. ઓવરવેઇટ, બધા જ ઓબેસિટી બધા ઘરોનું મૂળ, બધા રોગોનું મૂળ છે અને કમરના દર્દો માટે ખાસ.
હમ
હવે જો તમારી કમર નહીં દુખે તો સાંધા દુખશે, ની જોઈન્ટ અને ઓસ્ટિયોઆર્થરાઇટિસ થશે.
હમ
એટલે વજન ઓછું. બીજું કે આપણે જે રૂટીન એક્ટિવિટી છે તો આપણે આમ ઢીલા પોતા બેસતા હોય છે, એની જગ્યાએ ટટ્ટા ટાઈટ કડક બેસવું જોઈએ.
હમ
બેસતી વખતે ટટ્ટા ટાઈટ કાયમી આમ જે પેલો આઈએસ કે એને કલેક્ટર સિન્ડ્રોમ કહેવાય, કે આમ ટાઈટ જ હોવા જોઈએ. અથવા મિલિટરી વાળા કેવા છીના તાણીને, એટલે ટટ્ટાર બેસવું, ટટ્ટાર ચાલવું.
જી
બીજું, વાંકા નમીને બહુ કામ નથી કરવાનું, વાંકા નમીને વજન નથી.
જી
એનો મતલબ કે બિલકુલ કામ કરવું નહીં, એક લેવલ કરતા વધારે તમારી કેપેસિટી. મેં કહ્યું પ્રમાણે ગેસનો મોટો બાટલો છે, પાણીની મોટી ભરેલી ડોલ છે, કોઈ બાળક હોય આપના ઘરમાં એક લેવલ કરતા વધારે વજન વાળું, મોટી ઉંમરનું કે મોટું વજન વાળું બાળક હોય, એટલે ટટ્ટાર બેસવું, ટટ્ટાર ચાલવું, વાંકા નમી બહુ કામ નહીં કરવું, વાંકા નમી વજન નથી ઉપાડવાનું.
હમ હમ
શક્ય હોય તો નીચે અથવા ખાટલામાં સુવાનું છે, નીચે અથવા લાકડાની સીટી પર સુવાનું છે. ખાટલામાં એટલે કે ચાર પાઇપે નથી સુવાનું, એટલા માટે કે ખાટલા આમ લચી પડેલા હોય છે, એક સ્લોપ બની ગયો હોય છે. હવે જો આપણે કમરનો એલ ફોર એટલે ડી એટલે ડોર્સલ એટલે કે છાતીના પાછળના મણકા, એલ લંબર એટલે કમરના પાછળના મણકા, એટલે એનો આપણે જો એક્સરે લઈએ તો સામાન્ય રીતે આમ આવવો જોઈએ એનો આમ.
હમ હમ
એના બદલે આપણે જ્યારે સૂઈએ છીએ ત્યારે ઉપરથી અવળો વળાંક થાય છે ખાટલામાં, એટલે ખાટલો કે ના હોવો જોઈએ, કડક પથારી, ટટ્ટાર બેસવું, ટટ્ટાર કડક પથારી હોવી જોઈએ.
હમ
અથવા પહેલાના જમાનામાં જે ગોદડી, અત્યારે જે સ્લીપવેલ કે ડનલોપ પોચા પોચા છે એનો બહુ જો કમરની તકલીફ હોય તો ઉપયોગ ન કરવો જોઈએ, કડક હોવું જોઈએ.
હમ
જે પહેલાના જમાનામાં ગોદડી આવતી પતલી સરખી. અને હવે બીજું મેં કહ્યું પ્રમાણે સામાન્ય દુખાવો તો અમુક ઉંમર પછી બધાને રહેવાનો, એટલે જ્યારે પહેલી વખતે સામાન્ય દુખે છે તો બહુ એને લોડ લીધા વગર, મગજ ઉપર ભાર આપ્યા વગર સમજવાનું કે સો માંથી પંચાણું ટકા રોગો સાયકોસોમેટિક છે.
હમ હમ
એટલે પહેલા ચોવીસ અડતાલીસ કલાક બહુ ધ્યાન ના આપો, નજરઅંદાજ કરો તો અમુક અમુક સમય જતા ઓટોમેટિક સબસાઇડ થઈ જતું હોય છે, જતું રહેતું હોય છે.
હમ
આ સિવાય સામાન્ય હોય તો આપ ઘરગથ્થુ ઉપાય કરી શકો છો. તેની અંદર ગરમ પાણી ગાળવાથી ફાયદો બહુ થાય છે. ફૂલ નળ એટલે કે ટેપ વોટર અથવા પિચકાર, આપને માર વાગે એવો નળ આવતો હોય તો નળ નીચે શરીર ધરવાથી બહુ ફાયદો થતો હોય છે.
હમ
એનાથી એક સ્ટેપ આગળ વધારે દુખે તો કાચની કે પ્લાસ્ટિકની બોટલ અથવા શેક કરવાની જે બેગ આવે છે, water bag, hot water bag કહેવાય છે, ગરમ પાણીની કોથળી, અથવા ઇલેક્ટ્રિકની પણ એવી બેગ આવે છે, ઇલેક્ટ્રિક બેગ, તો એ પાણીની શેક કરવાની થેલી કોથળી દ્વારા અથવા ઇલેક્ટ્રિક બેગ દ્વારા ત્યાં શેક કરવાથી ફાયદો થાય.
હમ
એકદમ ઘરગથ્થુ આપણે ઉપાય કરવો હોય બિલકુલ એક પોઈન્ટ જીરો રૂપિયાના ખર્ચે, તો ગેસ પર તવી પર બે કપડાં મૂકી અને એની બાજુમાં ઉભા રહી જઈ વારા ફરતી જ્યાં દુખતું હોય ત્યાં શેક કરવાથી, એટલે જો સામાન્ય છે તો આ બધા ઘરગથ્થુ ઉપાયથી આપણે રિલીફ થઈ જશે. ટટ્ટાર બેસવું, ટટ્ટાર ચાલવું, વાંકાનમી કામ નહીં કરવું, વાંકાનમી વજન નહીં ઉપાડવું, નીચે અથવા લાકડાની શેકી કડક પથારીમાં સૂવું, ગરમ પાણી જારવું, ફૂલ નળના નીચે ટેપ વોટર નીચે શરીર ધરી શકાય, પ્લાસ્ટિકની કાચની બોટલમાં ગરમ પાણી ભરી શેક કરાય, તવી પર કપડું ગરમ કરી શેક કરાય.
જી
પરંતુ વધારે દુખે તો ઓર્થોપેડિક ડોક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ, એક્સરે પડાવવો જોઈએ. એક્સરેમાં ફિફ્ટી પર્સન્ટ ખબર પડી જતી હોય છે, પરંતુ એક્સરેમાં યાદ રાખો હાડકાના લગતું જ આવે, તૂટી ગયું, ભાગી ગયું કે ખસી ગયું, મણકા ખસી ગયા એ જ આવે. નસ કેટલી દબાઈ એટલે કે સોફ્ટ ટિશ્યુ એક્સરેમાં ના આવે, એના માટે એમઆરઆઈ કરાવવું પડતું હોય છે અને એમઆરઆઈમાં કંઈ રિઝનેબલ આવે તો દવાથી મટતું હોય છે.
જી
બીજું એક કમરના દર્દોનું કારણ એ પણ હોય છે કે આપણે સામાન્ય રીતે બી ટ્વેલ્વ ઓછું હોય છે.
હમ
બી ટ્વેલ્વ ઓછું હોય છે, ખાસ કરીને જે નોનવેજ ખાતા નથી, હિન્દુની અંદર વેજીટેરિયનમાં ઓછું હોય છે, તો એ લોકોએ બી ટ્વેલ્વ મેળવવા માટે લીલા શાકભાજી વધુમાં વધુ ખાવા જોઈએ, કઠોળ ખાવું જોઈએ, પાણી બી હાડકા સૂકા થઈ જાય, ઘણા લોકો પાણી ઓછું પીતા હોય છે, શિયાળામાં વધારે પાણી ઈરાદાપૂર્વક પાણી પીવું જોઈએ, રાત્રે સૂતા પહેલા બી ખાસ પીવું જોઈએ, જેથી કરી નસ અને હાડકાને.
હમ હમ
બીજું આપણે અફસોસની ભારત વિષુવવૃત્ત પર આવેલો પ્રદેશ છે, આપણને સૂર્ય લગભગ ચોવીસ માંથી સાત આઠ દસ કલાક મળતો હોય છે, પરંતુ આપણે ઘણી વખતે બીચ ઉપર જોઈએ તો ફોરેનરો શરીર ખુલ્લું કરી અને ફક્ત અંડરવેર કે એ પહેરીને સનબાથ કરતા હોય છે, એટલે વધુમાં વધુ સૂર્યપ્રકાશ લેવાની કોશિશ કરતા હોય છે.
હમ હમ
ફોરેનથી આવી અહીંયા સૂર્યપ્રકાશ લેવા માટે આવે છે, કેમ કે એમને બાર મહિનામાંથી આઠ દસ મહિના બરફ જ પડેલો હોય છે, સૂર્ય જોવા ભાગ્યે મળે, એટલે એમને સૂર્યનું મહત્વ છે.
હમ હમ
પરંતુ આપણા ત્યાં સૂર્ય મફતમાં અને ચોવીસ માંથી આઠ દસ કલાક એટલે આપણને મહત્વ નથી. અને આપણે હવે ડે ટુ ડે લાઈફ એવી છે કે સૂર્યમાં બહાર જવાનું થતું, તો જે ભલે તમે કડક તડકો હોય કે ગરમી લાગે એવો નહીં, પરંતુ કૂણો તડકો સોફ્ટ સવારે સાત થી આઠ કે એટલે તડકામાં પણ વધુમાં વધુ ખરેખર તો આપણે મેં કહ્યું પ્રમાણે વિષુવવૃત્ત પર આવેલા પ્રદેશવાળા માણસો છીએ, આપણને તો વિટામિન ડી થ્રી ને કેલ્શિયમની કે મણકાની ને ખામી જ ના વર્તાવી જોઈએ.
હમ હમ
કે અફસોસની વાત એ છે કે આપણા લોકોમાં પણ બોન મેરો ડેન્સિટી કરાવો તમે બીએમડી ટેસ્ટ તો ઘણી બધી ઓછી આવે છે, બોન મેરો ઘણું બધું ઓછું આવે છે, એની અંદરના કેલ્શિયમથી માંડી, એટલે વધુમાં વધુ સૂર્યપ્રકાશ આગળ રહેવું જોઈએ.
હમ જી ડૉક્ટર, સાયટિકા જે આપણે વાત કરી, એક તો આમાં મારે બે પ્રશ્નો ઉમેરવા છે કે તમે જે રીતે સિટિંગની વાત કરી કે ખાસા ટાઈમથી સિટિંગ ઉપર બેસ્યા હોઈએ છે ત્યારે આ તકલીફ ઘણા લોકોને થતી હોય છે. હવે જે લોકોને સાતથી આઠ કલાકની, નવ કલાકની નોકરી છે, કન્ટિન્યુઅસલી સિટિંગ ઉપર બેસતા હોય છે. અને બીજી વસ્તુ કે આ સાયટિકા કયા ઉંમરે થાય છે? શું બાળકોને પણ થઈ શકે ખરી? કારણ કે અત્યારે હાલમાં જે રીતે સ્કૂલો, કોલેજો પાંચ પાંચ છ છ કલાકની સ્કૂલો હોય છે, તેમાં પણ બાળકો અત્યારે બેઠા હોય છે, તો બાળકોને લઈને પણ ભવિષ્યમાં કોઈ સાયટિકાનો ખતરો કે નાની ઉંમરમાં બંધ થઈ શકે ખરી?
જો આપણે બંને પ્રશ્નોને અલગ કરીશું, પહેલું તો શું છે કે સાયટિકા જુદી વસ્તુ છે, કમરનો દુખાવો જુદી વસ્તુ છે.
જી.
સાયટિકા એટલે મણકા દ્વારા કે ગાદી દ્વારા નસને દબાવવું, પગની અંદર એની અસર વર્તાવી, આખી પગની નસ ખેંચાવી. એ મોટી ઉંમરે જ થતી હોય છે. વધારે વજનદાર હોય તો નાની ઉંમરે થાય, અલગ વસ્તુ રહી.
હમ
પરંતુ આપણે જે બાળકોમાં ચર્ચા તમે કરી રહ્યા છો તો કરવા માંગો છો, એ મોટા વજનના દફતરોના કારણે કમરના દુખાવા થાય છે.
હમ એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી.
એટલે એ મણકા પર, સ્નાયુ પર, એટલે કમરના દુખાવા થાય છે. એના કારણે ગાદી ખસી જાય, પરંતુ એમને કમર દુખે છે. આપણે જે સાયટિકા એ થાપાથી નીચેના ભાગે નસ ખેંચાવી, એટલે બાળકોમાં નોર્મલી એ જોવા મળતી નથી.
હમ
રેર કેસમાં જોવા મળે, અલગ વસ્તુ રહી.
હમ
પરંતુ બાળકમાં ઓવરવેઇટ, જંક ફૂડ યા પછી દફતરનું વજન વધારે હોવાના કારણે કમરના દુખાવા થાય છે. અને કમરના દુખાવાને ઉપરથી માંડી, એટલે કે આ જે ઉપરનો ગરદનનો ભાગ સર્વાઇકલ છોડ, એમાં બી દુખતું હોય છે, અહીંયા વજન લગાવે. પરંતુ ડોર્સલ અને લંબરમાં, અને આપણે જે સાયટિકા શબ્દ વાપરીએ છીએ એ લંબર નસો એટલે એલ નીચે જે, એટલે એક ગૂંચળું બનાવે છે થાપાની પાછળ, અને એ જે નીચે ખેંચાય છે, એટલે સામાન્ય રીતે એ મોટી ઉંમરમાં થતું હોય છે.
હમ હમ
બાળકોમાં જે આપણે વાત કરીએ છીએ, કમરના દુખાવા ઓવરવેટ, દફતરોના કારણે થતા હોય છે. અને બીજું આપે વચ્ચે કઈ ફરી એક વખત આપનો પ્રશ્ન રિપીટ કરો, એટલે એનો બી હું આપને બાળકોનું એક ઉંમર નથી ઉંમરે.
જે સિટિંગ કન્ટિન્યુઅસલી જે લોકોની,
હા, સિટિંગ, યસ, ઓકે. હવે શું છે કે તમે સમજો કે આપણી, હા, આપણી તમે પહેલા વિજ્ઞાન સમજો કે શરીરની રચના એવી છે કે કોઈ પણ તમે કહો એક પોઝિશનમાં પિસ્તાલીસ મિનિટથી વધુ બેસી જ ના શકીએ.
હા, આઠ થી નવ કલાકની જે સિટિંગ હોય છે જે લોકોની.
ઇવન રાત્રે સૂતી વખત બી આપણે પડખા બદલતા હોય છે.
હમ
અને એટલા માટે જ લેક્ચરની અંદર, કોલેજની અંદર લેક્ચર પિસ્તાલીસ મિનિટથી વધુ હોતું નથી.
હમ
એક વાત સમજી લો કે જ્યારે કોઈ પણ લેક્ચર કે કઈ પણ વસ્તુ કે કોઈ પણ પ્રોગ્રામ પ્રોગ્રામ કન્ટિન્યુઅસ ચલો પિસ્તાલીસ મિનિટ, મેક્સિમમ એક કલાક, સવા કલાક, એનાથી વધારે હોય એટલે તમારું મન, મગજ ધીમે ધીમે કોન્સન્ટ્રેટ જ ના કરી શકે, શરીર એક પોઝિશનમાં રહી ન શકે.
જી જી
એટલા માટે જ કોલેજમાં લેક્ચર પિસ્તાલીસ મિનિટના હોય છે, એનાથી વધારે લાંબા હોતા નથી.
જી
અને એના માટે જે ઇંગ્લિશ પિક્ચરો છે ટૂંકા હોય છે, આપણા જે પિક્ચરો હોય છે લાંબા હોય છે, તો વચ્ચે ઇન્ટરવલ આપવો પડે છે.
જી
એટલે હવે વાત એવી છે કે તમે જેને કન્ટિન્યુઅસ બેસવાનું છે એમને યાદ રાખો કે તમારું શરીર પિસ્તાલીસ મિનિટથી વધુ એક પોઝિશનમાં બનવા બેસવા માટે બનેલું જ નથી, ટેવાયેલું જ નથી.
જી
એટલે શું કરવાનું કે અડધો કે પોણો કલાક થાય, ત્રીસ પાંત્રીસ ચાલીસ કે પિસ્તાલીસ મિનિટ, એટલે ભલે તમે કશું જ ના કરો પણ એના થોડા ઉભા થઈ જાઓ, થોડા રિલેક્સ થાઓ, થોડા સ્ટ્રેચિંગ કરી લો, એક કલાક કલાક થાય બરોબર.
જી જી
એટલે તમે પોણા કલાકે ભલે તમારી રૂમ નાની છે તો તમારી ખુરશીની આજુબાજુ પણ એક આંટો મારી લો, અને દોઢ બે અઢી કલાક થાય એટલે રૂમની અંદર રૂમની બહાર થોડો આંટો મારી લો, શરીરને રિલેક્સ કરો, સ્ટ્રેચિંગ કરો.
જી જી જી
એકના એક પોઝિશનમાં બેસવું હિતાવહ નથી. અને એમના બી અને જયારે તમે બેઠા હોય ને તો જો જે લોકો ફ્લાઇટમાં મુસાફરી કરી હોય ને એ લોકોને કહેવામાં આવે છે કે પગની આ રીતે સ્ટ્રેચિંગ, એટલે જે લોકોને તમે કહો છો સાત સાત આઠ કલાકની, તો એમને જો તમે દરજી છે ને, તમે જોજો દરજીનું કામ જે કરે છે ને, હવે તો ઇલેક્ટ્રિક મશીનો થઈ ગયા, પરંતુ જયારે પગ ચલાવતા હતા ને દરજી, તો દરજીમાં કોઈમાં ક્યારેય હાર્ટ એટેક નહીં આવે.
જી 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 જી
કેમ કે આ એક હૃદય અહીંયા છે અને બીજું હૃદય કાફ મસલની અંદર છે.
હમ
આપણા પગની અંદર એક એક જાતનું હૃદય જ હોય છે અને લોહીને ઉપર પમ્પિંગ કરવાનું કામ કરતું હોય છે. એટલે તમારે આમ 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 જે દર્દીની પોઝિશન છે ને, તો બેઠા લોકોએ કસરત ખાસ કરવી જોઈએ, સમજે?
હમ જી જી જી
હું આપને એક્ઝેક્ટ બતાવું તો આ રીતે આ રીતે એને ચાલુ આમ આપણે ઘણી વખત નથી ઘણા લોકો પગ હલાવતા હોય છે, તો ટૂંકમાં લાંબુ બેસવું ન જોઈએ, પોઝિશન બદલતા રહેવું જોઈએ, થોડો આંટો મારવો જોઈએ, શરીરને રિલેક્સ કરવું જોઈએ, સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરવી જોઈએ અને પગને છે એક કન્ટિન્યુઅસ આ રીતે કસરત આપતા રહેવું જોઈએ.
જી જી જી
તો બે કમરના દર્દો એ તો ઠીક છે, પણ બેઠાડું જિંદગીના બીજા ડિસએડવાન્ટેજ છે, હાઇપરટેન્શન, હૃદયના લગતી બીમારી, એ પણ નહીં થાય.
હમ જી
એટલે બેઠાડા માટે આ ખાસ સંદેશ.
જી જી ડૉક્ટર, પ્રશ્નો ઘણા બધા છે પણ સમયનો અહીંયા અભાવ છે. આપ સાયટિકા વિશે ખૂબ જ ઊંડાણપૂર્વક અમારા દર્શક મિત્રોને માહિતી આપી અને ખૂબ જ સમય ફાળવ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, આજનો જે વિષય હતો સાયટિકા, અને ડૉક્ટરે પણ ખૂબ જ ઊંડાણપૂર્વક માહિતી આપી કઈ રીતે જે દુખાવો થતો હોય, કઈ રીતે કસરત કરવી જોઈએ, ખાણપીણમાં ખાણા ખાવા પીવામાં શું કાળજી રાખવી જોઈએ તેના વિશે પણ ખૂબ જ ઊંડાણપૂર્વક માહિતી આપી, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. તો હાલ ફેમિલી ડૉક્ટર કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR live. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.